નમસ્કાર આપ સૌ પત્રકાર મિત્રોનો પણ આભાર માનીને મારી વાત શરૂ કરું છું સમગ્ર ચૂંટણી દરમિયાન આપ સૌએ જે સહકાર આપ્યો છે એ માટે આપનો આભાર રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદારોનો નો આભાર માનું છું એમને ધન્યવાદ આપું છું અમારા કાર્યકર્તાઓ પરિશ્રમની પરાકાષ્ઠા કરી એ બધા જ કાર્યકર્તાઓને વંદન કરું છું મારી પાર્ટીનો આભાર માનું છું રાજ્યના અમારા આગેવાનો અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો પણ આ તકે હું વિનમ્રતાપૂર્વક આભાર માનું છું ખાસ કરીને આ સમગ્ર ચૂંટણી દરમિયાન જે પ્રકારે મતદારોએ મતદાન કરવામાં રૂચિ દાખવી એ માટે એ બધા જ મતદારોને ધન્યવાદ આપવાની સાથે સાથે લોકતંત્રને માટે એમણે કરેલી તપસ્યાને હું વંદન કરું છું મારી આ ચૂંટણી દરમિયાન મારે અત્યંત વિનમ્રતાપૂર્વક સ્વીકારવું જોઈએ કે આપણા ઋષિ તુલ્ય સંતોએ મને આશીર્વાદ આપ્યા રૂબરૂ અહીંયા પધારીને મારી ઉપર પોતાના આશીષ વરસાવ્યા પૂજ્ય નિર્મળા દેવલમાં સતાધારના ગંત વિજયદાસ બાપુજી આપણે ત્યાં પધાર્યા હતા એમણે આશીર્વાદ મને પાઠવા તા પૂજ્ય મોરારી બાપુ જે ભાઈ શ્રી રમેશભાઈ ઓજા સાહેબ અન્ય અનેક અમારા સ્વામી ચારોડી ગુરુકુ માધવપ્રી સ્વામીનો સંદેશો લઈ અને મને આશીર્વાદ આપવા માટે વધારેલા આ બધા જ સંતોનો હું ઋણ સ્વીકાર કરું છું અમારા રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ એમની સગલી ટીમ અમારા પ્રદેશના આગેવાનો ભરતભાઈ અને સૌ ધારાસભ્ય મિત્રો અમારા બંને મંત્રીશ્રીઓ એ બધાનો અંતઃકરણ પૂર્વક આભાર માનું છું અને આપ સૌએ પણ અને ખાસ કરીને મારે એ પણ કહેવું જોઈએ કે સમગ્ર ચૂંટણીનું સંચાલન જે શાંતિપૂર્ણ રીતે કર્યું એ માટે હું જિલ્લાના વહીવટી તંત્રનો પણ આભાર માનું એને બદલે હું એમને અભિનંદન આપવાનું પસંદ કરીશ ધન્યવાદ મેં ચૂંટણીમાં હું આવ્યો તો એ વખતે પણ જે વિધાન કર્યું હતું એ વિધાનને પણ હું વળગી રહીશ કે અમારે અહિયાં અમારા આગેવાનો એ વિકાસની જે કેળીને કંડારેલી છે એ મારે લેવાની છે અને એ વાત જ્યાં અટકી હશે અથવા તો જે ચાલુ હશે અથવા તો જે કઈ કરવાનું બાકી હશે એમાં હું મારી રીતે મને મળેલી તકનો અને મારી સમજણ શક્તિનો ઉપયોગ કરવા માટે હરદમ તૈયારી સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો